દિવાળીના તહેવાર પહેલા ચીટર ગેંગ એક્ટિવ થઈ છે. બજારમાં નકલી નોટ ખપાવી દેવાના ઈરાદે નીકળેલા બે આરોપીની ધરપકડ કરી દેવામાં આવી છે. દિવાળીના સમયે ચીટર ગેંગ એક્ટિવ થઈ ગઈ છે. બેંક અને બજારમાં નકલી નોટો ખપાવી દેવાના ઈરાદેથી નીકળેલા બે આરોપીઓની સારોલી પોલીસે ધરપકડ કરી લીધી છે. આરોપીની ધરપકડ બાદ પોલીસને ખબર પડી કે આ રાષ્ટ્રવ્યાપી કૌભાંડ છે. આંધ્રપ્રદેશથી આવેલા બે આરોપી નકલી નોટોની ડિલિવરી લેવા માટે સુરત આવ્યા હતા અને આ નોટો આપવા માટે મહારાષ્ટ્રથી આરોપી આવ્યો હતો. તેની પાસેથી એક મેપ પણ મળી આવ્યો છે, જેમાં ગાંધીધામ સહિત અન્ય શહેરોના નામ સામેલ છે. પોલીસને આશંકા છે કે અગાઉ તેને નકલી નોટની ડિલિવરી અન્ય શહેરોમાં પણ કરી હશે. સારોલી પોલીસે જે આરોપીની ધરપકડ કરી છે, તેઓ નોટોના બંડલમાં પહેલી અને છેલ્લી અસલી નોટ મૂકી વચ્ચે મનોરંજન બેંક અને ચિલ્ડ્રન બેંક ઓફ ઇન્ડિયા લખેલી નકલી નોટો મૂકી દિવાળી સમયે બેંક અને અન્ય જગ્યાએ મોટા પાયે રોકડ રકમની લેતી દેતી કરવા માટે યોજના બનાવી હતી, પરંતુ ઠગાઈ કરે તે પહેલાં જ આરોપીઓની સારોલી પોલીસે ધરપકડ કરી લીધી છે. સુરત સારોલી પોલીસને મળેલી માહિતી મુજબ બે લોકો અસલી નોટો સાથે નકલી નોટો મૂકી બેંક અને બજારમાં સગેવગે કરવાના છે. આ બાતમીના આધારે પોલીસે મૂળ મહારાષ્ટ્રના રહેવાસી ફારૂક બિસ્મિલ્લા બેગ અને મૂળ આંધ્રપ્રદેશના બે આરોપીની ધરપકડ કરી છે. આરોપી ફારૂક કડિયા કામ કરે છે, જ્યારે અન્ય આરોપી મનોહર બેરોજગાર છે. દિવાળી નજીક આવતા જ આ બંને આરોપીઓએ યોજના બનાવી હતી કે સુરત શહેરના બેંક અને બજારમાં તેઓ અસલી નોટની અંદર નકલી નોટ મૂકી અને આપવાના હતા અને લોકો સાથે ઠગાઈ કરવાના હતા. માર્કેટ પ્લેસ નામના ફેસબુક એકાઉન્ટમાંથી બંને આરોપીઓ એકબીજાના સંપર્કમાં આવ્યા હતા અને નકલી નોટોની ડિલિવરી માટેની યોજના બનાવી હતી. આંધ્રપ્રદેશથી આવેલા આરોપી મનોહરને પૈસાની જરૂર હતી, જેથી તે આ નકલી નોટો દિવાળી સમયે આંધ્રપ્રદેશના અલગ અલગ વિસ્તારમાં ખપાવવા માટે નકલી નોટોની ડિલિવરી લેવા માટે સુરત આવ્યો હતો. તો મહારાષ્ટ્રના ફારૂકને નોટોની ડિલિવરી આપવા માટે સુરત બોલાવ્યો હતો. ફારૂકે આવી જ રીતે મનોહરને 8 લાખની નકલી નોટ આપી હતી, જેના બદલે આરોપી મનોહરે તેને 1 લાખ રૂપિયાની સામે 25,000 અસલી આપ્યા હતા. આ અંગે એસીપી પીકે પટેલે જણાવ્યું હતું કે આરોપીઓ પાસેથી 1600 નોટ મળી આવી છે. રૂપિયા 500ના દરની સાચી નોટ 8 અને 500ના દરની મનોરંજન બેંક અને ચિલ્ડ્રન બેંક ઓફ ઇન્ડિયાની કુલ નકલી 1592 નોટ મળી આવી છે. મહારાષ્ટ્રથી ફારૂક આ નોટોની ડિલિવરી કરવા માટે સુરત આવ્યો હતો અને મનોહરને આ ડિલિવરી આપવાનો હતો, ત્યારે પોલીસને ખબર પડી અને બંનેની ધરપકડ કરી લીધી છે.
સુરત શહેર police commissioner Shri Anupamsinh Gehlot sir નાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ આગામી દિવાળીની તહેવાર નિમિત્તે મિલકત સંબંધી તેમજ કાયદોની વ્યવસ્થાની જાળવણી સારું સૂચના મુજબ સ્પેશિયલ કમિશનર સેક્ટર 1 સરના માર્ગદર્શન હેઠળ ડીસીપી ઝોન 1 સરની ઇન્સ્ટ્રક્શન મુજબ સારોલી પોલીસ સ્ટેશનની ટીમને મિલકત સંબંધી ગુના બાબતે છેતરપિંડી કરતા વ્યક્તિની ધરપકડ કરી અને મિલકત સંબંધી ગુના બાબતે સારી સફળતા પ્રાપ્ત થયેલ છે. સમગ્ર ઘટનાની હકીકત જોતા આ કામના આરોપીઓએ આગામી દિવાળીનો તહેવાર આવતો હોય અને માર્કેટ વિસ્તારમાં તેમજ બેન્કોમાં લોકો પૈસાની લેતી દેતી માટે ભીડ થતી હોય તેનો લાભ મેળવી અને હાલમાં પકડાયેલ આરોપી ફારૂક બિસ્મિલ્લા બેગ, કે જે મૂળ મહારાષ્ટ્રના જલગાંવ જિલ્લાનો વતની છે, અને તે કુલ 8 બંડલ કે જેમાં ઉપર નીચે 500 500ના દરની સાચી ભારતીય ચલણની નોટ અને વચ્ચેના ભાગમાં પોતે ચિલ્ડ્રન બેંક ઓફ ઇન્ડિયા અને મનોરંજન બેંક એવું લખેલ કૂપન નોટો વચ્ચેના ભાગમાં રાખી અને રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના પેક મનીની જે નોટો મળતી હોય છે એ પ્રકારની બનાવટ કરી અને આગામી દિવાળીના તહેવાર નિમિત્તે અન્ય આરોપી મનોહર અકલા બાલારાજુ, કે જે મૂળ એલુર આંધ્રપ્રદેશ રાજ્યનો છે, તેની સાથે મળી અને લોકો સાથે છેતરપિંડી કરી અને 100 રૂપિયા અને 200 રૂપિયાના દરની પબ્લિક જોડે નોટો બેંક અથવા બીજી કોઈ ભીડભાડ થતી હોય એવી જગ્યાએથી મેળવી અને આ 500ના દરની બનાવટી નોટો જે નોટો છે એ આપી અને ચીટિંગ કરવા માટે જે કાર્યવાહી કરવાના હતા તેઓને સુરત શહેર પોલીસની સારોલી પોલીસ ઇન્સ્પેક્ટર તથા તેમની સર્વેલન્સની ટીમે પકડી અને આ મુદ્દામાલ હસ્તગત કરેલ છે. મજકૂર આરોપીઓ વિરુદ્ધમાં ક્રિમિનલ કોન્સ્પિરેસી તેમજ ચીટિંગ અંગેનો ગુનો હાથ ધરવામાં આવેલ છે અને હાલ તપાસ ચાલુ છે.